જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
બોલો બોલો કાકા.
હું બોલે પણ આમાં?
કેમ?
તે કઈ બોલે એવું રાખ્યું નહીં કઈ.
કેમ?
હું કેમ? તું ક્યાં ગયેલો હતો?
ક્યાં કરે?
ખેતરે શું કરતો હો?
હે?
ખેતરે શું કરતો હો?
કુંડી આડો હતો.
કુંડી આડો ના શું કરતો હો?
ગારાન ગધેડો બનાવતો હતો.
ગારાનો ગધેડો?
તમાર જેવો.
તારી જેવો હોય છે.
નહીં, તમાર જેવો.
ગધેડો બનાવતો તારી જેવો એમ ને?
આવો.
તો ઘા સારવા જવાની ખબર ન પડે તને?
ઘા સારવા જાવ તમે?
કેમ?
હું થોડો જાવ.
તો કોણ જાય? તાર બાપા જાય?
હું થોડો હાલ લાગુ હે?
તાર બાપા જાય?
નહીં.
તું નહીં જા?
નહીં.
ઘા સારી જા હવે.
નહીં કાકા, હું ઘા સારવા નહીં જાઉં.
કેમ? તો તાર બાપાને મોકલવા?
નહીં.
તો
તમારા બાપાને મોકલો ને.
મારા બાપાને મોકલવા?
હા.
તાર બાપાને મોકલી સારું પડશે.
નહીં, એ ત્યાં ગઈ છે ટીવીએસ લઈને.
હે બોલા બા, જા જા તો ઘા સારી જા.
હે? હું ઘા સારવા નહીં જાઉં કાકા.
તો તાર બાપાને બોલાવવા પડશે.
નહીં.
એ ગાવલડી ચારવા જાને કાકા મારા, ગાવલડી ચારવા જાને.
એ ગાવડાની સારવા લઈ જાઉં કાકા મારા, ગાવડાની સારવા લઈ જાવ રે.
હે ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા,
સાંભળો કાકા.
હું તો ગાવલડી ચારવા નહીં જાવ રે.
એ ગોયા મેલા બોલે કાકા મારા, સાંભળો કાકા, ગોયા મેલા બોલે. એ મને ગોયા મેલા બસ લાગે. ગયો કઈને બોલા કાકા મારા, મને ગયો કઈને બોલા.
એ મને કાળિયો કહીને બોલાવે રતન કાકા,
આવ્યો દીકરો મને.
સારું કીધું, સારું કીધું હો.
એ મને કાળિયો કહીને બોલાવે રે.
એ વાંધો કઈને બોલા એ કાકા મારા, વાંધો કીધો મને વાંધો કઈને બોલા.
વાંધો છે એટલે
એ તેને તે ઠપકો આવો કાકા મારા, કાકા જયશ્રી કાકા, તમે એમને તે ઠપકો દીધા.
ન જાવ.
એ તમે એમને તે ઠપકો દઈ આવો રતન કાકા,
તમને ખબર હે?
સાંભળો
એ તમે એમને તે ઠપકો દયા આવો રે.
હા,
હું તો પહેલે ધોળો જ છું હો.
કાંઈ ને કાળિયા છો ને.
હવે તો ગાય સારી આય,
ગા સારવા નહીં જાવ કાકા, ગા સારવા નહીં જાવ કાકા.
ગાય સારી આય. હું ભૂલી જાય હો,
હું ભૂલી જાય તમારા કાકા છો એમ, બરોબર?
તો હું એ ભૂલી જાય. તું ગાય સારી આય.
ગા સારવા નહીં જાવ.
તાર બાપા આવશે તને મારશે હો. તાર બાપા તને મારશે હો.
નો મારે કાકા,
આમાં ડિસ્કો કરાવો એને.
આમાં થોડો હોય. એટલે આગળ બાકી છે આપણે ઝાડ બાર બધું તમ તારે.
હે છે. હા, બોલાય તાર બાપાને, બોલાય તાર બાપાને બોલાય.
હા, ઝાડમાં આવીશ ને ભાઈ. હે, આપણે બે ડિસ્કો કરીએ, આપણે બે કરવો.
ના,
એ આજે ઢગલો બોલાવે મારી આવજ રે. એ આવજો કાગલાની બા, આ ઢગલો બોલાવે મારી આવજો.
આજ ગગડીઓ બોલાવે અમારે આવ્યા રે. હાલો એમી ગગડિયાની વાડીએ આવે ગગડીઓ. આજ ગગડીઓ બોલાવે અમારે આવ્યા રે.
વાહ બાપા વાહ વાહ, આ બહુ જોવે આપણી જેમ થોડો નાકમાંથી ગાય તો જો તો ગાવા વાળાનું કાંઈ ન આવ્યું.
તાર બાપા કેમ? તારા બાપા કેમ? તારા બાપા કેમ?
લોકો મારા બાપા
તું તારા બાપા બે એક જ છો એમ ને?
તો
આ શા બનાવે તું ગંડેરા રાખા એવું છે હે?
બસ તો હા,
બાપ દીકરો બે હરખા છો એમ ને?
હું કામ બોલાવે?
મારા કાકા બોલાવે ને તો કાકા
હું કામ બોલાવે?
ભાઈ ગા સારવા નથી જતો.
મને કે પૈસા જ ના આપતા.
પૈસા તો આપવા જોવે ને,
રોજ એને રૂપિયો આપું,
રૂપિયા તો આપવા જોવે ને.
રૂપિયા આપું ક્યાં વાપરી નાખા?
રૂપિયો ખોવાય જાય ન્યા તો રૂપિયો થોડો થાય.
રોજ ખોવાઈ જાય. તાર બાપા આઠાનામાં આખો દી કાઢતા પૂછ.
તો પેલા ને અત્યારે 20 રૂપિયા નથી, તમે કેટલા વાપરો?
પેલા નહીં, હવે કાંઈ નથી વાપરતા.
કાંઈ નહીં, માવા ખાઈ જાવ તોય તે તો
માવો ખાતો જ નથી ભાઈ. આને કંઈક વાંધો.
બીજો છે પૂછ ને.
100 રૂપિયા આપવા જોવે ને અત્યારે જમાના પણ 15 રૂપિયા માવો થઈ ગયો.
હા, બરોબર, માવો લઈ લ્યો,
100 રૂપિયા આપ્યા ને તો આ બેલેન્સ વાપરી નાખે હોય હોનું.
માવો લઈ લ્યો મોટા.
અત્યારે 15 રૂપિયા માવાના થઈ ગયા છે, એટલે દેવા જોવે ને.
તો દેવા તો હોય, કઈ દો, કઈ દો.
હવે 2 રૂપિયા આપી હાલ કાલથી.
તો
2 રૂપિયા નહીં, 50 રૂપિયા આપવા જોવે.
કેટલા?
આને ન હોય પછી આ વાપરી નાખે બેલેન્સમાં રમી જાય આમ આમ કરી.
હું રાજ ને
તો એ પછી આપશે. તારે કંઈક વાંધો જ બીજો છે પૂછ ને.
બીજો હું વાંધો છે ને,
મારો નાના તળિયા તો જાવ.
એટલે કાકા વાંધો છે.
એ હાથ દાન પૈના હત્તા દાન કરી ગયા.
એટલે એ વાર્તા છે,
હકીકત બોલું બોલું બોલું
એ વાર્તા છે. આમ નહીં માને એને કોઈ તો કે તમારી વહુને બોલાવો ને.
આના અત્યારે નો આના દિવાળી હોય એમ કહો.
તો હું દિવાળે કાં સારવા જાય બીજી લાવીશું.
પછી હું પંપ
કાકા, એમ બે વાત કરીએ, મારા બાપ દીકરો બે વાત કરીએ.
માને કોને?
ગગા બાને
હા, એમ કોણ બોલાવે?
કોના બા?
ગગાના
કેમ, હું કામ બોલા બા?
રાના કહેવાય એટલે.
કે આપણા ઘરમાં બાયુનું ચાલે, બધે તો હાલે, આપણા ઘરમાં હાલે,
હા, બાઈનું જ હાલે, આપણા ઘરમાં હાલે બાઈ.
આપણા ઘરમાં હાલે. એમ તો હાલવું ન જોઈએ.
હાલે મોટા. હું કોણ? હું કરો બાપા? આયા ધ્યાન જો ને યાર.
હા,
કોને બોલાવું?
ગગાન બાને.
કોણ ગગો?
માર ભાભીને કોને પણ એને માને શું લોકો માર ભાભીને કો.
કોને બોલાવું? બોલાવે માતા તમે આવજો, એ આવજો ગગલાની પાસ મારી માતા રે. યાદ ગગલો બોલાવે મારી માતા આવજો.
આવો તમે ગગુડિયાની પાસ રે, આજ ગગલો, આજ ગગલો બોલાવે મારી માતા આવજો.
ગગલો બોલાવે તારી માતા આવ્યા.
આ માતાજી
તમે આવ્યા ગગુડિયાની પાસ રે, યાદ ગગલો બોલાવે તારી માતા આવ્યા.
એ આવ્યા અમે ગગલાની પાસ રે બેટા મારા, આજ ગગુડિયો બોલાવે તારી માતા આવ્યા.
હા બટા, મારા શું કામ પડ્યા?
એ કાકા અંતા તો કાકા,
તમે તારી માન બધા લડો.
પણ મારા બાપા દાંત કાઢે, મારા બા આવ્યા જ છે. આમ જોવો તો એ કાકા એક દાંત મારા બાપાના હામ છે, અહીંયા નો હતો. આ મારા બાપા તો કડિયું હરખું નથી પહેર્યું. મારા બા જોવો તમે ઘરકી લાવે છે ત્રણ દીધા કેમ
ભાઈ, તમે બે વાત કરી લો હવે.
તો બાપા, આ મારા બા છે, બરોબર? બીતા નહીં. કાલે ખબર છે ને, છૂટું વેહાણું ખાધું, સીધું નાખોરા ઉપર આવ્યું હતું. તો પણ તમે તો દૂધ ભરવા ગયા હતા. અમાર ગોળ હું કેમ દીમ કરો તમે ન ખાઈ દો. હા, બોલ, વાતચીત કરજો, બીતા નહીં બિલકુલ.
શું કામ પડ્યા છે?
આપણા છોકરાનું આના,
જરીક જોરથી બોલ, જોરથી.
આપણા છોકરાનું આના તેડવા જવું એટલે બોલાવ્યા.
તમે તેડી આવો ને, એમાં શું વાંધો?
એમાં કઈ એકલો તો જ જવાય એમ કહું.
આ ઠીક, માર બાને બોલાવ્યા, મારા કાકા છે.
આ છે તો ખરા તમારા શું ભાઈ છે તો ખરા એમ રતનભાઈ.
તઈને જાઓ.
હે, મારા હારા છે, મારે નો થવાનું હોય.
તારા ભાઈ રોજ તો જાઓ. આ શું વાંધો તને?
જા જા.
એ છોકરાને મારો માં.
તો ત્યારે ત્યારે મારા ઓને તેડવા જાય, ખાવાનું જાય ત્યારે જ બાજવો તમે બાપ નામ એટલે મારા ઓને તેડી એવું નોખવા થઈ ગયા.
છોકરા મારતા નહીં હો. હા,
એટલે જ નથી જવું તેડવા. ભાઈ, મારે નથી આપવું હો. આ નોખો થઈ જાય એવું છે. મારે જાવું નથી તેડવા. તો આમ તો
હશે કાકા, આપણે બે સમાધાન, બરાબર?
તો જાઓ, નકર હું
તો મારા બા લાપસીના અંદર મૂકે તેમ બે તેડી આવું મારા વહુને.
બે જણા જઈ
હે, તમે મારા બાપા મારા કાકી લેવા દો લઈને યાર. તો એ ઘરે રિહાન છે ને થોડાક દી.
એમ ને.
હા, બરોબર.
આ તમે જઈ આવો તો બરોબર.
હા, તો એમ બે ભાઈ જઈએ.
હા, જઈ આવો.
હો તો કાકા હું જાઉં ને.
હા, જાઓ.
હાલ ભાઈ.
હાલો ભાઈ.
એ આનલા તેડવા આયા રાયકા ભાઈ, આના
એને સામેથી મળ્યા અજમલ રાજા, અવળા શું થાય રે?
અરે હા પ્રધાનજી, આ રાયકા ભાઈઓ સારા કામે જતા હોય એવું લાગે છે. આપણને જોઈ શા માટે અવળો ફરીને ઊભા, એમની તપાસ કરો.
એ અવળા ફરીને કેમ ઊભા રે ભાઈ, અવળા.
એ આટી આડી માટી તમારી સાથે રૈકા ભાઈઓ, આટી આડી માટી તમારી સાથે. એ કાનુડો ને લગ્ન તમારી સાથે રૈકા ભાઈઓ, કાનુડો ને લગ્ન તમારી સાથે. અરે રૈકા ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે હોવા છતાં શા માટે જૂઠું બોલો?
સાચીને સત્ય કહેવું કે તમારા મહારાજાને રીસ તો નહીં કરે ને, જરા પૂછતા હો.
બહુ સારું. અરે મહારાજા, રાયકા લોકો એમ જણાવે છે કે સાચી અને સત્ય વાત કહીશું તો આપના મહારાજાને રીસ તો નહીં ચડે ને?
અરે હા પ્રધાનજી, આ રાયકા ભાઈઓને જઈને કહો, જે વાત હોય તે સાસીને સત્ય કહે.
જી મહારાજા.
જો સાસીને સત્ય વાત ન કહે તેમને ઠાકર ભગવાનના સોગન આપી અને સત્ય મનાવો.
અરે હા રાયકા ભાઈઓ, જે વાત હોય તે મને સત્ય કહો, અને જો સત્ય ન કહો તો તમને તમારા ઠાકર ભગવાનના સોગંદ છે.
તમારા મહારાજા છે એક પેટ પુત્ર વાંજ્યા છે, એના છોકરાને નહીં જાવી તો અમારો ગગો વાંજ્યો રે, કેવો તમારા મહારાજા.
અરે મહારાજા, હજી રાયકા લોકો એમ જણાવે છે કે પોકરણગઢના રાજા અજમલ તે પેટ પુત્ર વાંજ્યા છે. જો અમે એમના શુકન લઈ તમારા ગગનના ઓરણાણા તેડવા જઈએ તો કદાચ અમારો ગગો વાંજ્યો રહે.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈઓને જઈને કહો કે મહારાજાને લાછા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંઝ્યા કહેવાય?
જી મહારાજા. અરે હા રાયકા ભાઈઓ, આપના મહારાજાને લાલસા, લક્ષ્મી અને સગુણા આમ ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં કઈ રીતે વાંજ્યો અવતાર કહેવાય?
અરે પ્રધાનજી, તમે કાંઈ સમજ્યા નહીં. દીકરી છે આજે પન્ના હો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. બાળકો કે દીકરો લંગડો પુત્ર હોય ને તો રાત ચાલે ને એક દી રાજને તાળા દેવા જાય, કેવો તમારા મહારાજા.
બહુ સારું. અરે હા મહારાજા, હજી રાયકા લોકો એમ જણાવે છે કે દીકરી તો એક સાતમા ઘરની હાથ કહેવાય. આજે પરણાવો એટલે કાલે પોતપોતાના સાસરે ચાલી જાય, પાછો ત્યાં રૂડા રાજ્ય કોણ ચલાવે? જો બાડો બગડો કે લૂલો લંગડો મહારાજા પુત્ર હોય તો રાજ ગાદી ચલાવે, નહીતર એક દિવસ રાજને તાળા દેવા પડે.
અરે હા પ્રધાનજી, આ રાયકા ભાઈઓની વાત કેવી પણ સત્ય છે.
જી મહારાજા.
જો આજ તેમને મહારાજાના અવળા શુકન થયા હોય તો કાલે સવારે સૂર્યનારાયણ ઉગતા સવળા શુકન લઈ તેમના દીકરાનો નાણા તેડી આવે.
થાકી જાય, લઈને થાકી જાય.
અરે હા રાજા પરદાન, જો તમારે આજે મહારાજાના અવળા શુકન થયા હોય તો કાલે સવારે સવા શુકન લઈ અને તમારા બધાના વહુના આણા ચડી આવજો.
કાયમ ખૂણો ખૂણો બેઠા રહીને ખુરશીમાં આમ ના મજા આવે. ઘરમાં જાય છોકરા હોતા ને એવું કે નહીં તો હુરાય આવતા.
અરે પ્રધાનજી, હવે રાજ દરબાર જવાનો સમય થઈ ગયો છે, ચાલો રાજ દરબાર જાય.
જી મહારાજ, બહુ સારું.
સાયલા કાંઈ રાજ દરબાર, આવા રાજાને પ્રધાન બંને સાલિયા રે.
અરે પ્રધાનજી, મહેલમાંથી તમારા માતાજીને બોલાવો.
જી મહારાજ, બહુ સારું. આજે પરદાન બોલાવે રાજ માતા આવજો રે. હે આવો તમે આજે દરબાર, પરદાન બોલાવે રાજમાતા આવજો.